હેલો ફ્રેન્ડ્સ, આપણે અત્યારે આવી ગયા છે વાવ કાર્નિવલમાં, જે આવેલું છે વસ્ત્રાપુર હેલ્મેટ સર્કલ જોડે. અને અહીંયાથી તમે ટિકિટ લઈ શકો છો. પાછળ મારી તમે જોઈ શકો છો બુકિંગ કાઉન્ટર, ત્યાંથી તમે ટિકિટ લઈ શકો છો અને બાજુમાં તમે વાહન પાર્કિંગ કરી શકો છો. અને આ ટિકિટ જે છે એ 50 રૂપિયાની છે. નાના બાળકો હોય 3 વર્ષથી નાના તો એને ટિકિટ નહીં લાગે, પણ 3 વર્ષથી ઉપરના હશે તો એને ટિકિટ લાગશે 50 રૂપિયા, જે મેં અત્યારે લઈ લીધી છે ટિકિટ. અને અહીંયા ટિકિટ લઈ અને તમે અંદર જઈ શકો છો અને સરસ મજાનું અંદર આયોજન કરેલું છે, જે જોઈ શકો છો તમે. ચાલો આપણે અંદર જઈએ. હેલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે અહીંયા લંડનની થીમ છે, જે અમદાવાદમાં વસ્ત્રાપુરમાં હેલ્મેટ સર્કલની જોડે આવેલી છે. ત્યાં આપણે આવી ગયા છે. ચાલો.
El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high, feel the heat, bajo el sky.
મિત્રો, આપણે આવી ગયા છે લંડનની સરસ મજાની થીમ છે ત્યાં, જે આવેલી છે વાવ કાર્નિવલમાં, જે તમે જોઈ શકો છો. અહીંયા આજુબાજુ બધા અત્યારે ફોટો પડાવી રહ્યા છે અને ખૂબ સરસ મજાના બધા દ્રશ્યો છે અહીંયા. ચિત્રો તમે જોઈ શકો છો સામે. અને ખરેખર બહુ જ સારી જગ્યા છે આ. વસ્ત્રાપુરમાં હેલ્મેટ સર્કલ જોડે આવેલી છે. અને અહીંયા બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે, અમુક સેલ્ફી પાડી રહ્યા છે. આ Mini London જેવું જ લાગી રહ્યું છે, જ્યાં બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. ખરેખર બહુ જ સરસ જગ્યા છે અને બહુ જ મસ્ત વાતાવરણ છે અહીંયા. પણ આ છે અમદાવાદ, આ લંડન નથી, પણ આ લોકોએ એવી થીમ બનાવી છે જે તમે જોઈ શકો છો. બધા આપણા અમદાવાદીઓ અહીંયા આવી અને ફોટોગ્રાફી કરી રહ્યા છે અને આ બધા છોકરાઓ દોડી રહ્યા છે, રમત રમી રહ્યા છે. એમને તો એવું જ છે કે હું લંડનમાં છું, પણ આ આપણું અમદાવાદ છે. વસ્ત્રાપુર હેલ્મેટ સર્કલની બિલકુલ બાજુમાં આ જે બનાવેલું છે. તમે સ્ટારબક્સ પણ અહીંયા જોઈ શકો છો, જે અહીંયા છબીઓ બધી સારી સારી પોસ્ટરમાં અંકિત કરેલી છે. અને આપણે અત્યારે લંડન એટલે કે મિની લંડનમાં ફરી રહ્યા છે અમદાવાદના, અને ખરેખર સુંદર વાતાવરણ છે. અને તમે પણ આવો અહીંયા ફરવા, મજા આવશે. અને આ રીતે કૃત્રિમ બધા પોટ મૂકેલા છે, જેમાં ફૂલ છોડ તમે જોઈ શકો છો અને ઝાડ, ટ્રીસ, અલગ અલગ ટ્રી અહીંયા આવી રીતે મૂકેલા છે, જે તમે જોઈ શકો છો. અને આની અંદરથી તમે જાઓ તો આ બાજુ બધા જ અલગ અલગ સ્ટોલ છે, જ્યાં તમે કટલરી અને ફૂડ સ્ટોલ હશે, જે તમે નાસ્તો પણ કરી શકો છો અને કટલરી પણ લઈ શકો છો. ચાલો ત્યારે આપણે હવે ત્યાં જઈએ. આ જગ્યા છે જ્યાં બેસીને તમે ફોટોગ્રાફી કરી શકો છો. અને હવે આપણી આવી ગયા રોડની થીમ ઉપર. ચાલો ત્યારે આગળ જોઈએ.
Baila sin parar, Shake your body, shine like stars. Baila, baila.
જો કે ઓરિજિનલ લંડન તો અલગ જ હોય, કેમ કે ત્યાં તો સ્નો પડતો હોય અને આપણો આ અમદાવાદ છે જ્યાં સ્નો નથી પડતો પણ ગરમી ખૂબ પડે છે. પણ તે છતાંય અમદાવાદ તો અમદાવાદ જ છે. એટલે તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે લંડન જેવું જ અહીંયા બનાવવામાં આવ્યું છે અને ખરેખર ખૂબ સારો પ્રયાસ છે. લોકો અહીંયા બધા વધારે આવે છે સંખ્યામાં અને ફોટોગ્રાફી પણ કરાવે છે અને આનંદ લે છે. અને પછી મને પણ થયું લોકોને જોઈને કે હું પણ સેલ્ફી મોડમાં મારો થોડો વીડિયો લઈ લઉં અને મારી પાસે બેકગ્રાઉન્ડમાં લંડનની થીમ સરસ મજાની આવી જાય, એટલે મેં પણ વીડિયો લઈ જ લીધો. અને હવે આપણે આવી ગયા છે લંડનની થીમની બહાર, જ્યાં તમે જોઈ શકો છો આ રીતે બધા સ્ટોલ લાગેલા છે. આ પેલી રિંગવાળી રમત છે જે તમે જાણતા જ હશો. રિંગ નાખો અને સાબુમાં પડે એ તમારું. આપણે તો નથી રમવી ભાઈ. અહીંયા એક સ્ટોલમાં આમળા, અચાર, પાપડ, ચીક્કી આ બધું મળતું હતું અને આ બધો મુખવાસ મળતો હતો, એ આપણે જોયું. સરસ મજાનો મુખવાસ છે. આ હા હા હા, આ બધું નમકીન જોઈને તો મોંમાં પાણી જ આવી ગયું. સરસ મજાના નમકીન છે ને. અત્યારે આપણે વાવ કાર્નિવલમાં આવ્યા છે ને એની બિલકુલ પાછળ રાજસ્થાની નમકીન જે છે, જે તમે જોઈ રહ્યા છો, જ્યાં સરસ મજાના નમકીન મળે છે અહીંયા, જે તમે મારી પાછળ જોઈ શકો છો. અને અહીંયા જે આ જે છે એ બેંગલ્સ છે, જે લેડીઝ જે હોય એ અહીંયા ખરીદી કરી શકે છે. અને નમકીન પણ સરસ મજાના છે અહીંયા. રાજસ્થાની નમકીન જે છે ત્યાં તમે નમકીન પણ લઈ શકો છો ઘર માટે. અને હવે આગળ આવો, આપણે આગળ જઈએ. અલગ અલગ સ્પર્ધા માટે આવો સરસ મજાનો સ્ટેજ બનાવ્યો છે. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો, નાના બાળકોને લઈને આવો તો અહીંયા ચકડોળમાં અને સારી સારી રાઇડ્સોમાં તમે બેસાડી અને આનંદ લઈ શકો છો. આપણે બધા પાનના ગલ્લે તો પાન ખાધું જ હશે, પણ આ ભાઈ બેઠા હતા અને આમનો જે આખો કોન્સેપ્ટ મેં જોયો, ફાયર પાન અને સ્મોક પાન, ચોકલેટ પાન. તો ચાલો આપણે હવે એમની મુલાકાત લઈએ.
Amazing!
આ બધા સરસ મજાના લાઈવ પાન બનાવેલા છે, મૂકેલા છે અને આ કપ બી તમે જોઈ શકો છો. અને હવે આ ભાઈને આપણે કીધું છે કે પાન બનાવો, એટલે હવે બનાવે, એટલે આપણે આગળ જોઈએ.
मुखवास आता है और खाने वाली ब्रास आती है, फायर पान।
ઓકે. અને હવે આપણે ખાઈએ ફાયર પાન, જે તમે જોઈ રહ્યા છો. बहुत ही अच्छा बना है।
जरा।
और इसके सिवा और कुछ क्या करते हो आप?
બઢિયા.
इसके सिवा स्मोक पान है, चॉकलेट पान है, स्ट्रॉबेरी पान है, मैंगो है, पाइनएप्पल है, स्ट्रॉबेरी है।
ओके, स्मोक पान बनेगा?
हाँ, स्मोक पान भी।
મેં તો પાન ખાઈ લીધું, મજા આવી ખાવાની પાન. અને મારો બ્રધર પણ મારી જોડે આવ્યો હતો, એટલે મેં એને પણ કીધું કે આ સ્મોક પાન તું પણ ખા, અને એને પણ ખાધું. પણ ખરેખર આ સ્મોક તો તમે જુઓ, એકદમ આપણને હસવું જ આવી જાય. વાહ ભાઈ વાહ. મિત્રો, તમે અહીંયા આવો તો બેઠક વ્યવસ્થા તો છે જ, જ્યાં બેસીને તમે શાંતિથી ખાઈ શકો છો. અને અહીંયા મંદિર પણ મેં જોયું. જય શ્રી રામ. ચલો ફટાફટ, કોને પ્લેનમાં બેસવું છે બેસી જાઓ. પણ જો કે આ તો બાળકો માટે છે. આવી અવનવી રમતો અને ખરેખર સરસ સરસ રાઈડો અહીંયા આવેલી છે, જે તમે જોઈ શકો છો. અને તમારા બાળકોને લઈને આવો તો તો મજા જ આવી જાય એમને. એટલે તમે પણ અહીંયા આવો અને આનંદ કરો. અને આ રાઈડને તો તમે ઓળખતા જ હશો. આ છે ડ્રેગન રાઈડ, જેમાં ઘણા બધા બેસે છે, ઘણા નથી બેસતા, કારણ કે બીક લાગે છે. શું તમને પણ બીક લાગે છે?
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે વાવ કાર્નિવલમાં આવ્યા અને આ જે બધી રાઇડ્સ છે એની ટિકિટ અલગ અલગ છે. શું પ્રાઇસ છે ટિકિટનો? 50 રૂપીસ, 50 રૂપિયા ભાવ છે આનો ટિકિટનો. અને તમે જે કંઈ રાઈડમાં બેસો તો આમના જોડે ટિકિટ લઈ અને પછી રાઈડમાં બેસવાનું રહેશે. સરસ મજાની અહીંયા રાઈડ છે, તમે જે જોઈ શકો છો.
આજે આપણે લંડન થીમમાં ફર્યા અને આ સરસ મજાની બધી રાઈડો જોઈ. આ વિડીયોનો હવે આપણે કરીએ એન્ડ મિત્રો. તો ચલો મળીએ આવતા વિડીયોમાં. મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.